तो हमने लगा दिया है ताला।
हेलो, बहुत दिन बाद मिल रहे हैं आप सबको।
અમે ઓલાની વેઇટિંગ કરવી છીએ. જેન જેન. જેન જેન. બા. Finally waiting over. અમારી ઓલા આવી ગઈ છે. અમે ઓલામાં સવાર થઈને અમે રેલવે સ્ટેશન જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો, અમે બધા હેપી હેપી ટ્રાવેલિંગ કરવાના છીએ. ફાઇનલી વડોદરા માટે અમે લોકો નીકળી ગયા છીએ. તો 5 વાગ્યાની અમારી ટ્રેન છે.
હા, અમે હમણાં વડોદરા જઈને હાલો.
ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા. ટ્રેનમાં બેસીને બાળકોને તો ખૂબ મજા આવી ગઈ. મજા કરતાં કરતાં એ લોકો પણ બધી વસ્તુ માંગવા મળ્યા. દાળ, ચણા, પાણી, ફ્રૂટ ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને બસ એ લોકોનો ધંધો શું, બસ એ માટે મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. મોબાઈલ આપી દો એટલે એક જગ્યાએ બેસી જાય. મોબાઈલના ગાંડા દીવાના. મોબાઈલ બહુ ખતરનાક વસ્તુ છે, પણ સમજતા તો છે નહીં. શું કરવાનું? મોબાઈલ આપીને એ લોકો ખુશ ખુશ રહે, બસ બીજું શું. ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ અમે વડોદરા જંકશન. વડોદરા જંકશન ઉતરીને સામાન લેવાની માથાકૂટ, કોણ સામાન લે, કોણ આ લઈ લઈને ચાલે. અને અમારા ધ્યાનભાઈ તો હાથમાં જ ન રહે, દોડવા મળે. આટલી ભીડમાં ક્યાંય ખોવાઈ જાય તો. અત્યારે અમે વિડીયો શૂટ કરીએ છીએ, પણ એટલી ભીડ છે ને કે વિડીયો શૂટ કરવાની પણ મજા આવતી નથી, છતાં અમે કરી લઈએ છીએ. અને અમે વડોદરા માટે નીકળી ગયા હતા અને પહોંચી પણ ગયા. અને રિક્ષા અમારો વેઇટ કરી રહી છે. ગોતીએ તો ખરી રિક્ષા આપણે ઘર જવાની. અહીંયા તો રિક્ષા ભાડા પણ એટલા મોંઘા, 200 ને 250 રૂપિયા કરે. એટલું તમારે સુરતથી વડોદરા આવવાનું ભાડું નથી થતું, બોલો. આ છે વડોદરાનું રેલવે સ્ટેશન. મને બહુ ગમે, કેમ કે મારા મમ્મીનું ઘર છે. એટલે ગમે એવું ગામ હોય પણ મમ્મીનું ઘર હોય એ તો ગમે જ ને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ફાઇનલી અમારે વેઇટિંગ ઓવર, રિક્ષા પણ મળી ગઈ છે અને અમે રિક્ષામાં સામાન ચડાવ્યા છે. પણ સામાન ચડાવતા ચડાવતા આ બાળકો પણ સરખા ન રહે, એ પોતે બેસવાની જલ્દી જલ્દી કરે. હવે બેસાડી દીધા તો હવે એમ કહે છે, જલ્દી ક્યારે મામાનું ઘર આવશે, ક્યારે મામાનું ઘર આવશે? એટલે મામાનું ઘર આવી જશે. મામાના ઘરે જવા માટે તો નીકળ્યા છીએ, બીજે તો ક્યાં જવાના છીએ? પણ છોકરાઓનો ઉતાવળા હોય છે કે મામાના ઘરે જવાની બહુ ઉતાવળ હોય છે. જલ્દી જલ્દી મામાના ઘરે જવાનું હોય છે ને તો મામાનું ઘર જલ્દી આવે નહીં. અને જ્યારે મામાના ઘરેથી ઘરે જવાનું હોય છે ને તો એમ કે મામાનું ઘરથી તો ઘરે તો જલ્દી પહોંચી ગયા. એ બાળકોનો પ્રેમ હોય છે અને એ મામા મામીનો, બા દાદાનો પ્રેમ હોય છે. ફાઇનલી અમે વડોદરા ઘરે પહોંચી ગયા છીએ. મમ્મી શાકભાજી સુધારે છે અને અમને લોકોને મળીને બહુ આનંદ થાય છે. અને બીજા દિવસનો વિડીયો, કેમ કે અમારે પછી ટાઈમ નહોતો રહ્યો, એટલે અમે સવારના મોર્નિંગમાં નીકળી ગયા ગામ જવા માટે. ભાઈ, ભાઈના સસરા, મારા હસબન્ડ, ધ્યાનુ અને મેં અને મારા માતાશ્રી, અમે એટલા લોકો ગાડીમાં છીએ. મારો છોકરો અને છોકરી બંને છે ને ઘરે રહ્યા છે કે ગાડીમાં જગ્યા નહોતી.
ચાલુ છે રસ્તો.
રસ્તામાં જતા ભોળાદ ગામ આવે છે, તો ઘરેથી કહે કે ચાલો ને ભોળાદ ગામ જતા રહીએ દાદાના દર્શન કરવા. તો બધાએ કીધું સારું, કંઈ નહીં, ચલો બધાય દાદાના દર્શન કરવા. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ભોળાદ ગામ, જે કહેવાય છે ને દાદાનું સાનિધ્ય. ત્યાં બધા ઘણું બધું પબ્લિક હોય છે, પણ આજે ક્યાંય એટલું બધું પબ્લિક હતું નહીં. અમે અહીંયા પહોંચી ગયા અને પહોંચીને અમે લોકો અંદર એન્ટર થઈએ છીએ. તમે જુઓ, હજુ તો ઘણું બધું કામ ચાલુ છે, એટલે રસ્તા પણ કાચા હોય છે. ગામડામાં મોસ્ટ ઓફલી આવા જ રસ્તા હોય છે. આ ભોળા છે, જે દાદાનું સાનિધ્ય કહેવામાં આવે છે. અમારા ભાઈ જો ટટક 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 ચાલતા થાય છે. મમ્મીને પગ દુખે છે, પણ મમ્મી ધીરે ધીરે ચાલે છે. સરસ એવું મનમોહક વાતાવરણ હતું. કહેવાય છે ને કે જ્યાં પણ નાના મોટા મંદિર હોય છે ત્યાં વાતાવરણ સુકૂનમય હોય છે. અહીંયા પણ એવું જ છે. સુરાપુરા ધામ ભોળાદ આ મંદિર છે. જેને દર્શન કરવા હોય એ દર્શન કરી લેજો.
લેડીઝની લાઈન અલગ, અમારા ભાઈ બે હાથ જોડીને દર્શન કરે છે. લેડીઝની લાઈન અલગ છે, જેન્ટ્સની લાઈન અલગ છે. આ હવન કુંડી લાગે છે, ઈ જ છે ને? હા, આપણે તો ઓછા મંદિરે જઈએ એટલે બહુ ખ્યાલ નથી આવતો. આ મંદિર છે, ઘણા બધા શ્રદ્ધાળુઓ છે ત્યાં, જેમની આસ્થા કાયમ હોય છે, એમને વારંવાર આવતા હોય છે. આસ્થાનું પ્રતીક છે આ. અમારા સાહેબ શ્રી માફી માંગે છે સાહેબની. જય દાદા, જય હો ભોળાદવાળા દાદાની જય જય. તેજાજી મહારાજ, રાજાજી મહારાજ. અમે ત્યાંથી હવે યુટર્ન લઈ લીધો છે, નીકળી ગયા છે અમે ત્યાંથી ગામડે જવા પાછા. સરસ એવા મંદિરના દર્શન કર્યા પછી અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ.
મારા વ્લોગ છેલ્લા છેલ્લા સુધી જ રહેવાનું. આખો વ્લોગ બનાવ્યો.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન ઉપર, કે અમારે જ્યાં જવાનું હતું, પાલીતાણા તાલુકાનું વડિયા ગામ, જ્યાં અમે આવ્યા છીએ રામદેવ પીરના પાટોત્સવમાં. આ છે મારા દાદાનું ઘર. મારા દાદાનો અંતિમ શ્વાસ અહીંયા ગયેલો. બહુ બહુ એટલે બહુ યાદ આવે. આ છે મારા દાદી, મામી, માસી. આ છે મારો ભાઈ, મારા પતિદેવ. તો ફાઇનલી રાત્રે પાટોત્સવ શરૂ થઈ ગયો છે. બધા ગેસ્ટ આવી ગયા છે. 700થી 800 માણસો હતું. સરસ એવા વાતાવરણમાં બધા વડીલોને મળવાની બહુ મજા આવે છે. આ છે અમારા ગામના વડીલો, મારું મોસાળ.
બધા ભજન પ્રેમી જીવો બેઠા છે ત્યારે નાની એવી યાદી કરું, પછી મારે બે ત્રણ ગુરુજીના ભજન ગાવા છે. હજી પ્રકાશભાઈ પણ બાકી છે.
ઘેરા રે કુટુંબમાં મારા બાપ રે મીઠો, હે છાયડો રે મારા બાપુનો રેલો. આંગળી પકડી મારા બાપુની રેલો. ચાલો તો જગુમગ સાવ રે મીઠો, હે છાયડો રે મારા બાપુનો રેલો. રાતના 12 વાગે હોય, 1 વાગે હોય, દીકરો કદાચ બહાર હોય તો માં જાગતી હોય, બાપ જાગતો હોય, હમણાં મારો દીકરો આવશે. એ મા બાપ છે સાહેબ. અને કાયમ માટે કહું છું સાહેબ, મા બાપ કેવી પરિસ્થિતિમાં આપણને મોટા કર્યા છે, ભણાવ્યા છે, ગણાવ્યા છે સાહેબ. કાળી મજૂરી કરી, કદાચ ઓફિસમાં બેઠો હોય.
તો દોસ્તો, તમને અમારો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મળીશું નવા વ્લોગ સાથે. Tata, bye bye, thank you.